સરકારે કરોડોના ખર્ચે લાગુ કરેલી નલ સે જલ યોજનાની કડવી વાસ્તવિકતા સામે આવી છે. પંચમહાલના શહેરા તાલુકાના શેખપુર ગામે નલ સે જલ યોજનાની પોલ ખુલી ગઈ છે. અહીં દરેક ઘરમાં નળ તો છે, પણ નળમાં જળનું ટીપું નથી આવતું. ગામના હરિજન ફળિયામાં તો આ સમસ્યા અતિ વિકરાળ બની છે. ફળિયામાં પાણી માટે એકમાત્ર હેન્ડપંપ હતો, જે બગડી જતા મહિલાઓને આકરા તાપમાં પાણી ભરવા માટે દૂર દૂર સુધી ભટકવું પડે છે. હજુ તો ઉનાળાની શરૂઆત થઈ છે, ત્યાં તો પાણીની બૂમો ઉઠવા લાગી છે. ત્યારે ગામ લોકોને નળમાં ક્યારે જળ આવશે તે ખબર નથી, પણ તંત્ર હેન્ડપંપ રિપેર કરી આપે તો પણ ઘણું છે તેવું ગામ લોકો કહી રહ્યા છે. ગામ લોકો હેન્ડપંપ રિપેર કરી આપવાની હાલ માંગ કરી રહ્યા છે.
આ નળ સે જલ યોજના છે, પણ ચકલીઓમાં પાણી નથી આવતું. હેડપંપ છે, હેડપંપ એક મહિનાથી બગડેલો છે. હેન્ડપંપમાં પાણી આવે પણ એક કલાક પછી પાણી આવે અને એ પાણી આવે પણ ખરાબ પાણી આવે. અમારે ખૂબ પાણીનો ત્રાસ છે.
પંપ બગડ્યો છે સાહેબ. અમારે પાણી કોઈ આભડછેટથી કોઈ અડવા દેતા નથી. અમે દૂર દૂરથી પાણી લાવીએ હે. અમારે દૂરથી પાણી, મારે ભેંસો હે સાહેબ. અમારે તકલીફ બહુ છે. અમે તાલુકામાં જઈએ તો સાહેબો કોઈ હમું જ દેખતા નથી.
હેન્ડપંપ એક મહિનાથી બગડેલો છે. અમે લોકોએ અધિકારીઓને જાણ કરી છે, તો છતાં જો કોઈ આવ્યું નથી. અને નળ નળ મૂકેલા છે તો એ ખાલી શોભાના જ મૂકેલા છે, એમાં કોઈ દિવસ પાણી આવતું નથી કે કશું.